મંગલ પ્રાર્થના. અરિહા શરણમ સિદ્ધા શરણમ સાહુ શરણમ વરિયે, ધમ્મો શરણમ પામી વિનયે જિન આજ્ઞા શિર ધરીએ. અરિહા શરણમ મુજને હોજો આત્મશુદ્ધિ કરવા, સિદ્ધા શરણમ મુજને હોજો રાગ દ્વેષને હણવા. સાહુ શરણમ મુજને હોજો સંયમે શૂરા બનવા, ધમ્મો શરણમ મુજને હોજો ભવોદધિથી તરવા. મંગલમય ચારેનું શરણું સગળી આપદા ટાળે, ચિદઘન કેરી ડૂબતી નૈયા શાશ્વત નગરે વાળે. ભવો ભવના પાપોને મારા અંતરથી હું નિંદું છું, સર્વ જીવોના સુકૃતોને અંતરથી અનુમોદું છું. જગમાં જે જે દુર્જન જન છે તે સઘળા સજ્જન થાઓ, સજ્જન જનને મન સુખદાયી શાંતિનો અનુભવ થાઓ. સર્વ જીવો આધિ વ્યાધિને ઉપાધિથી મુક્ત બનો, મુક્ત બનેલા પુરુષોત્તમ આ સકળ વિશ્વને મુક્ત કરો, સકળ વિશ્વને મુક્ત કરો, સકળ વિશ્વને મુક્ત કરો. Jain Dharam Saar, લેખક ડોક્ટર તેજ સાહેબ, વિભાગ એક, અધ્યાય એક, મંગલાચરણ, નવકાર મંત્ર. નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો ઉવઝાયાણમ, નમો લોએ સવ્વસાહૂણમ, એસો પંચનમુક્કારો સવ્વ પાવપ્પણાસણો મંગલાણૌ ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. નમો અરિહંતાણમ. નમસ્કાર હોજો અરિહંત દેવોને, જેઓ રાગ દ્વેષ એટલે કે ગમવું ન ગમવુંથી રહિત થઈ જગતમાં ધર્મનો પ્રકાશ પાથરે છે. નમો સિદ્ધાણમ. નમસ્કાર હોજો સિદ્ધ ભગવંતોને, જેઓ આઠ કર્મથી મુક્ત થયા અને જગતના જીવોને સિદ્ધ બનવાનો આદર્શ આપે છે. નમો આયર્યાણમ. નમસ્કાર હોજો આચાર્યજી મહારાજને, જેઓ પાંચ આચાર, જ્ઞાન, દર્શન, ચારિત્ર, તપ અને વીર્ય આચાર એટલે કે આત્મકલ્યાણ માટે પુરુષાર્થ કરવો તે પાળે છે અને પળાવે છે. નમો ઉવજ્ઝાયાણમ. નમસ્કાર હોજો ઉપાધ્યાયજી મહારાજને, જેઓ
Sample complete. Ready to continue?